નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર ચાર બે હજાર પચીસ અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસોથી છવ્વીસો એકોતેર. પછી છે ઈસબગુલ, જે છે ત્રેવીસો પંચાવનથી ત્રણ હજાર અઠ્યાવીસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો દસથી બારસો ત્રેવીસ અને વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે બ્યાસીસો. અને પછી આગળ છે જીરું, જે છે એકતાલીસો એકત્રીસથી સત્તાવનસો અગિયાર અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પાંચથી સોળસો. પછી છે સુવા, જે છે તેરસો ત્રીસથી એકવીસો અને મેથી, જે છે નવસો પંચાવનથી અગિયારસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.